હવે nmc એટલે કે નેશનલ મેડિકલ કમિશન છે, તો એને શું કર્યું છે? તો કે વર્ષ 2024 અને 25માં આખા ભારતમાં 113 જેટલી નવી મેડિકલ કોલેજોને મંજૂરી આપી દેવામાં આવી છે. એમાંથી ગુજરાતમાં કેટલી મેડિકલ કોલેજ છે, એમાં કઈ કઈ સુવિધા તમને મળી રહેશે અને તમને કેટલો ફાયદો થશે આ 113 મેડિકલ કોલેજોથી, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછી તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, તો એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે પહેલી વસ્તુ એ કે તમારા ધ્યાનમાં આવા શબ્દ બહુ આવ્યા હશે કે nmc હશે, એમસીસી હશે અને AACCC. તો એક વસ્તુ ધ્યાનમાં રાખો, nmc છે એનું મુખ્ય કાર્ય શું છે? તો કે ભાઈ પીજી એટલે કે ભાઈ આપણે જે કે પોસ્ટ ગ્રેજ્યુએશન છે, યુજી છે, જેટલા પણ આપણે મેડિકલ કોર્સિસ હોય એની મંજૂરી આપવાનું કામ કોણ કરશે? nmc કરે. વિદેશ અભ્યાસ માટેની નેક્સ્ટ પરીક્ષા લેવી ને એ બધા નિર્ણયો કોણ કરે છે? એ nmc છે એ કરે છે. પછી એમસીસી, તો તમને લોકોને ખબર છે કે તમારા લોકોને જો એમ્સ જેવી સંસ્થા હોય, એમ્સ હોય, પછી 15% ઓલ ઇન્ડિયા કોટા જે એડમિશન છે, સેન્ટ્રલ યુનિવર્સિટીના એડમિશન છે, પણ કયા કયા એડમિશન? તો કે માત્ર ને માત્ર MBBS અને BDS, એના એડમિશન કોણ સંભાળે છે? એમસીસી છે એ સંભાળે છે. અને AACCC કોના એડમિશન સંભાળે છે? તો કે ભાઈ 15% ઓલ ઇન્ડિયા કોટા ગવર્મેન્ટ કોટાની જે સીટ હોય એ સંભાળે છે. એ કોના કોના માટે? તો કે ભાઈ આયુર્વેદિક એટલે કે ભાઈ BAMS છે અને BHMS છે, એના આખે આખા એડમિશન છે એ સંભાળે છે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. આપણે છે એમસીસી વિશે પણ એક ડિટેલમાં વ્યવસ્થિત આખો વિડીયો આવશે અને AACCC ઉપર પણ આખો વિડીયો આવી જશે, જેથી તમને તમામે તમામ વસ્તુ છે એ તમને સમજાઈ જશે. આ વિડીયોમાં મેં તમને આના વિશેની પ્રાથમિક માહિતી આપેલી છે. હવે એનએમસીએ જે આખો પરિપત્ર જાહેર કર્યો છે એ પરિપત્ર તમારે ક્યાં જોવો એ હું તમને સમજાવી દઉં. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે nmc એટલું તમારે લખવાનું છે અને એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે પહેલો જ ઓપ્શન ખુલશે nmc કરીને. હવે nmc ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આખે આખું જે પીડીએફ છે એ ઓપન થાય છે. હવે તમે લોકો જો વોટ્સ ન્યૂ નામનો ઓપ્શન આવે છે, એમાં લખેલું આવે છે જો 6/7/2024 કે તમારે મેડિકલ કોલેજોને મંજૂરી આપવામાં આવી છે એ વિશેનો પરિપત્ર છે. હવે તમારે એની ઉપર ક્લિક કરવાનું એટલે એ આખે આખો પરિપત્ર છે એ ડાઉનલોડ થઈ જશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ?
જુઓ, આ પરિપત્ર આપણે આખે આખો છે એ ડાઉનલોડ કરી નાખ્યો છે. હવે તમે લોકો જોઈ શકો છો, પબ્લિક નોટિસ આવી છે 6 જુલાઈ છે 2024. હવે એમાં શું આપ્યું છે? તો કે કઈ કઈ કોલેજોને ન્યૂ યુજી મેડિકલ કોલેજ છે એકેડેમિક યર 2024 અને 25થી એમને મંજૂરી છે એ આપવામાં આવી છે. તો આમાં તમે લોકો જોઈ શકો છો કે ટોટલ છે 113 જેટલી અરજી આવી હતી અને 113 છે એમને મંજૂરી આપી દેવામાં આવી છે. હવે તમે લોકો બધી કોલેજો છે એનું તમે લોકો લિસ્ટ જોઈ શકો છો, કઈ કઈ કોલેજો છે. એમાં જો આમાં પછી એનો કોડ શું બતાવે? તો કે nmc એટલે કે નેશનલ મેડિકલ કમિશન યુજી 2024 અને 25માં પહેલી અરજી આવી. ક્લિયર થઈ ગયો? એપ્લિકેશન આઈડી શું કહેવા માંગે છે એ, name of course UG new course છે એમના માટે. ક્લિયર થઈ ગયો? આમાં પણ તમે લોકો જોઈ શકો છો ઉત્તર પ્રદેશ છે, પછી બીજું તમે પણ જોઈ શકો છો. હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે ગુજરાતની કઈ કઈ છે? તમારે જો સર્ચ બાર ઉપર તમારે ક્લિક કરવાનું અને તમારે ખાલી ગુજરાત એટલું લખવાનું. તો ગુજરાત તમે ખાલી લખશો તો પહેલી જ તમારે આપણે કોલેજ આવી જશે. તો કે ભાઈ માતૃશ્રી પ્રભાબેન છે કોલેજ, મેડિકલ કોલેજ, એ આટકોટ એટલે કે રાજકોટમાં આવેલી છે. કઈ કોલેજ નવી ખુલી છે? તો કે ભાઈ Matrushri Prabhaben Khodabhai Boghara medical college and research centre, Atkot, Rajkot, Gujarat. એ પણ તમારે લોકોને નવી ખુલી છે. આની બેઠકો તમારે કેટલી રહેશે? કાં 100 બેઠક રહેશે અથવા તો 150 બેઠક રહેશે. એટલે કે તમારે શું થાય? તો કે તમે એવું તમે સંભાવના રાખી શકો કે 300થી લઈને 450 જેવી સીટ છે એ વધશે ત્રણે ત્રણ મેડિકલ કોલેજોની થઈને. ગુજરાતમાં ત્રણ આવેલી છે એટલે એટલી આ પ્રમાણે વધી શકે. ક્લિયર થઈ ગયું? પહેલી કોલેજ ક્યાં ખુલી છે એ તમે લોકો જોઈ શકો છો, રાજકોટમાં ઓપન થઈ છે. હવે બીજી કોલેજ આપણે જોઈએ છીએ તો તમે લોકો જોઈ શકો છો ભાગ્યોદય મેડિકલ કોલેજ કડી. ક્યાં આવેલી છે? મહેસાણા અને ગુજરાતમાં છે એ આવેલી છે. ક્લિયર થઈ ગયું? પછી એક ત્રીજી કોલેજ છે જુનાગઢમાં ખુલી છે, તો કે ભાઈ વિસાવદર. આપણે વિસાવદર તમે જોઈ શકો છો 94 નંબરની કોલેજ. તો કઈ છે? તો કે ભાઈ Brahmanand college of medicine and research, Chapeda, Junagadh road, Visavadar, Junagadh. હવે આ કોલેજ વિશેની મને છે એ માહિતી છે એટલે તમને આપી દઉં. જો આ બ્રહ્માનંદ કોલેજ છે ને એ લગભગ તમામ કોર્સ કરાવે છે, જેમ કે ભાઈ બીએસસીના પણ એના છે, બીએસસી નર્સિંગ છે એ પણ કરાવે છે, જીએનએમ છે, એએનએમ છે. એ ટૂંકમાં આખે આખું વિશાળ સુવિધા ધરાવતું આખે આખું સંકુલ છે ચાપરડા. ક્લિયર? અને આ જે સંસ્થા છે એ તો કે પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુની સંસ્થા છે. એટલે તમે જો આ સંસ્થામાં તમે એડમિશન માની લો કે એમબીબીએસમાં તમને મળે છે, તો તમે લોકો જુનાગઢ રહેતા હો તો જુનાગઢથી તમે લોકો અપડાઉન પણ વિસાવદરનું કરી શકો છો, કેમ કે ઘણા બધા સ્ટુડન્ટ છે એ જુનાગઢથી વિસાવદર અપડાઉન કરે જ છે. તમને લોકોને ત્યાં બસની સુવિધા છે એ પણ તમને આરામથી મળી રહે છે, બસનો સ્ટોપ પણ છે.
બીજી વસ્તુ એ કે એ કોલેજમાં માની લો કે તમે બહારના છો અને બહારના હો તમને અહીંયા એડમિશન મળે છે, તો તમારે લોકો માટે હોસ્ટેલની પણ બહુ સારી સુવિધા છે. આ બાપુ છે મુક્તાનંદ બાપુ, એમણે સારી સુવિધા આખે આખું એને કેમ્પસ છે, વિશાળ કેમ્પસ છે, એટલે હોસ્ટેલની સુવિધા પણ છે એ તમારે ત્યાં ને ત્યાં મળી રહેશે. ત્રીજી વસ્તુ એ કે વિસાવદરમાં એની બાજુમાં જ આ બાપુની છે જય અંબે હોસ્પિટલ, જે પૂજ્ય મુક્તાનંદ બાપુ છે એમની જય અંબે હોસ્પિટલ છે, એટલે એમાં તમને લોકોને પ્રેક્ટિસ પણ સારી મળી રહેશે. તમે ત્યાં ને ત્યાં તમારું બધું થઈ શકશે. એટલે આ કોલેજમાં જો એડમિશન મળી જાય છે MBBSમાં, તો પ્રયત્ન કરવાનો કે આ કોલેજમાં તમે લઈ લો, કેમ કે ગામડામાં આપણે કહેવાય કે એ પણ કોલેજ આવેલી છે અને વ્યવસ્થિત રીતે પરિવહન સુવિધા છે, હોસ્ટેલની સુવિધા છે અને તમામ સુવિધા બહુ સારી છે. કેમ કે આ કોલેજ હું પર્સનલી છે એ જઈને આવ્યો છું એટલે એના વિશે કહી શકું છું. ક્લિયર? હવે બાકીની જે આપણે જે બે કોલેજ છે એમના વિશે જો મને જાણકારી વધુ મળશે તો હું તમને છે એ અપડેટ કરી દઈશ. આ કોલેજ વિશે મને જાણકારી હતી એટલે મેં તમને જાણકારી આપી દીધી. ક્લિયર થઈ ગયું? હવે બીજા તમે લોકો એમ કહેતા હોય કે ભાઈ હવે 113 કોલેજ છે તો અમારે શું કામની? તો તમને લોકોને કહી દઉં છું, આમાં તમારે છે ને 15% ઓલ ઇન્ડિયા કોટામાં પણ તમને એડમિશન તમે એપ્લાય કરી શકો. માની લો કે કોઈ એક રાજ્ય છે, હવે રાજ્યમાં શું નિયમ હોય કે ભાઈ 85 સીટ હોય, 100 સીટ હોય ને એમાંથી 85 સીટો કોના માટે અનામત રાખવામાં આવે? તો કે પર્ટિક્યુલર જે તે સ્ટેટના સ્ટુડન્ટ માટે જ અનામત રાખવામાં આવે છે. અને બાકીની જે 15 સીટો છે એમાં છે એ ગુજરાત આપણે ઇન્ડિયાના કોઈ પણ વ્યક્તિ આવીને એમાં એપ્લાય કરી શકે છે. એટલે તમે લોકો એ 15%માં માની લો કે કોઈ એક કોલેજ છે, હવે કેરલામાં ખુલી છે, હવે તમારે એમાં એપ્લાય કરવું છે તો તમારે લોકો 15%માં એપ્લાય કરી શકો છો. ક્લિયર થઈ ગયું? આંધ્રપ્રદેશમાં ખુલ્લી હોય તો એમાં પણ તમે કરી શકો છો. કર્ણાટકમાં તમારે એપ્લાય કરવું હોય તમે 15%માં ઓલ ઇન્ડિયામાં એપ્લાય કરી શકો છો. ક્લિયર થઈ ગયું? એટલે એમાં તમને ફાયદો રહે. અને બીજી વસ્તુ એ કે આપણા ગુજરાતમાં જો 3 ખુલ્લી છે, પહેલી વસ્તુ એ ધ્યાનમાં રાખો, ત્રણે ત્રણ છે એ તમારે પ્રાઇવેટ કોલેજ જ છે અને એ લોકો છે એ તમારે ધ્યાનમાં રાખવાનું, એ લોકો 6 લાખથી લઈને 9 લાખ પ્રતિ વર્ષ સુધીની ફી લેવાના છે. ટ્યુશન ફી ખાલી 6 લાખથી 9 લાખ લેવાના છે. હવે તમે કહો કે ભાઈ પ્રાઇવેટ ખોલી તો અમને શું ફાયદો? તો તમને કહી દઉં છું, MBBSમાં ઘણા બધા લોકો એડમિશન લઈ જ લે છે, ઘણા બધા લગભગ બધા લોકો એડમિશન લઈ જ લે છે. ક્લિયર થઈ ગયું? તમારે 6થી લઈને 9 લાખ સુધી તમારે છે વર્ષના તમારે ફી ભરવી પડશે, તો તમે લોકો એડમિશન છે એમાં લઈ શકશો. ક્લિયર થઈ ગયું? અને પ્રાઇવેટમાં તમે ખોલી તો ઘણ લેવાવાળા એડમિશન છે 300થી લઈ 450 સીટનો વધારો થાય. માની લો કે એમાં ઘણા લોકોને ના મળતું હોય, એક્ઝામ્પલ તરીકે 400 માર્કે અટકું હોય ને એ લોકો 395વાળા રહી જતા હોય, માની લો કે 395વાળાને છે એ રૂપિયા ભરી શકે એમ છે, પણ એને એડમિશન ગુજરાતમાં નથી મળતું, એવા લોકોને ફાયદો થશે કે એટલી સીટો વધી તો એનો એટલીસ્ટ ચાન્સ રહે કે એ લોકોને ગુજરાતમાં જ એડમિશન મળી શકે. ક્લિયર થઈ ગયું? એટલે એટલી સીટોનો વધારો થયો છે, 7500 જેવી સીટ છે એ તમારે થઈ જશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો આના વિશે મેં તમને માહિતી આપી દીધી છે, છતાં પણ કોઈને જો ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.